વિદ્વાન કોને કહેવાય? શતાનંદ સ્વામી લખે છે કે વિદ્વાન દિત વેદ શાસ્ત્ર પુરાણાદિ. જેવો વેદ પુરાણ સત્શાસ્ત્રના જાણકાર છે એને વિદ્વાન કહેવાય, અથવા જગતની અંદર ઉત્તમ વિદ્યા પ્રાપ્ત કરીને જે જે ખાતામાં જે નિષ્ણાંત થયા હોય એને પણ વિદ્વાન કહેવાય. આજની ભાષામાં જો જોઈએ, શાસ્ત્રો ભણેલા એ તો વિદ્વાન છે જ, પણ મેડિકલ લાઇનની અંદર આગળ નીકળ્યા હોય, એન્જિનિયરિંગ લાઇનની અંદર આગળ નીકળ્યા હોય, ખેતીવાડા ખાતામાં બહુ મોટા ગણાતા હોય, ઉદ્યોગ ધંધાની અંદર ઔદ્યોગિક ક્ષેત્રે મોટા ગણાતા હોય, તો આ બધાને વિદ્વાન કહેવાય છે. કોઈ પણ ક્ષેત્રની અંદર જો ડૉક્ટર છે તો એ ઘણું બધું ભણી ભણી, કેટલા બધા શાસ્ત્રોને ભણી અને ત્યાર પછી એ એના પ્રમાણમાં પુસ્તકોને વાંચે. આ વિદ્વાનો છે ધાર્મિક પુસ્તકોને વાંચતા કે ભણતા હોય, એટલે વિદ્વાન દરેકને કહેવાય. એટલે વિદ્વાનનું અપમાન ના કરવું એનો મતલબ એવો નહીં કે મોટા પંડિતને પોથીવાળાનો જ ના કરવું. આ કોઈ પણ સમાજના ક્ષેત્રે મોટો માણસ હોય એનું અપમાન ક્યારેય પણ ન કરવું. અને અપમાન ન કરવું એટલું જ નહીં, મહારાજે કહ્યું કે એનું સન્માન કરવું. સભાની અંદર તમે જુઓ, કોઈ એવા મોટા નામાંકિત ડૉક્ટરો આવીને બેઠા હોય, કોઈ એવા કોઈ બીજા અધિકારીઓ આવીને બેઠા હોય, તો તરત જ એને આગળ બેસાડી એના હાર તોરા વગેરે કરવામાં આવે છે. દુનિયા એવું માનતી હોય કે એની પાસેથી રૂપિયા લેવા, રૂપિયા લેવા નહીં, શિક્ષાપત્રીની આજ્ઞા પાળવાની છે. મહારાજ આમાં કહીને ગયા, એ કંઈ આપે ના આપે પછીની વાત, પણ આપણે આજ્ઞા તો લોપી જ કહેવાય. એટલે જે જે ખાતાના જે જે નિષ્ણાંત હોય એ બધાને વિદ્વાન કહેવામાં આવે છે. મેં તમને આગળના શ્લોકની અંદર વાત સંભળાવેલી કે મગધના રાજા ધનનંદ, તો એણે ચાણક્યનું અપમાન કરેલું, ભરી સભામાં એની ચોટલી ખેંચેલી અને ચાણક્યએ એવી પ્રતિજ્ઞા કરી કે આખા નંદ વંશનું નિકંદન કાઢ્યા પછી જ મારા માથાની ચોટલી બાંધીશ. આ તો વિદ્વાન છે. અને છેવટે એણે ધનનંદને સત્તામાંથી ઉઠાડી મૂક્યો. બહુ મોટી બિહારમાં એની સત્તા વર્ષોથી હતી અને ચાણક્યજી બ્રાહ્મણ હતા, નીતિશાસ્ત્ર અર્થશાસ્ત્રના નિષ્ણાંત હતા અને એનું અપમાન કર્યું તો આખો નંદ વંશ સમાપ્ત થઈ ગયો. અને એણે ચંદ્રગુપ્ત મૌર્યને ગાદીએ બેસાડીને આખા મૌર્ય વંશની શરૂઆત કરી. જો ધનનંદે આ વસ્તુ ન કરી હોત, ચાણક્યનું અપમાન ન કર્યું હોત તો આ મુશ્કેલી ન આવે. પણ અભિમાન કોઈને શાંતિ લેવા દેતું નથી. જ્યારે માણસને સત્તા હોય, એનો સમય હોય, ત્યારે એને એમ જ થાય કે મને કોણ કહેનારું, મારું કોણ નામ લેનારું.
અને આવા અભિમાનમાં ને અભિમાનમાં એનું પતન થાય છે. ભારતના મહાન વિદ્વાન કહી શકાય મદન મોહનજી માલવિયા, ઘણા બધા એના નામથી પરિચિત છે. તો એ આ દેશના ખૂબ સારા અને પ્રતિષ્ઠિત વિદ્વાન હતા. એમને એવું થયું કે વિદ્વાન હોય એને એમ થાય કે વિદ્યાનું પ્રવર્તન કરીએ. ઔદ્યોગિક વિસ્તારમાં જે વધારે આગળ નીકળેલા હોય એને વધારે ફેક્ટરીઓ અને વધારે ઉદ્યોગો વિકસાવવાની ઈચ્છા થાય. ખેતીવાડી ખાતાની અંદર આગળ હોય એને ખેતીની કંઈક નવી સુધારણા કરવાની ઈચ્છા થાય. તો આ પોતે વિદ્વાન હતા એટલે એમને એમ થયું કે આપણા દેશની અંદર સદવિદ્યાનું પ્રવર્તન થવું જ જોઈએ. અને એવા ભાવથી એમણે કાશીમાં એક હિન્દુ યુનિવર્સિટી બનાવવાની ઈચ્છા કરી, એની શુભ શરૂઆત કરી. એના માટે ખૂબ એણે મહેનત કરી અને એક એની અંદર પ્રશ્નો આવેલા, બધાએ પોતે વિદ્વાન હોય એ પ્રશ્નોને પડકારતા, એના જવાબ આપતા અને એક મુશ્કેલીઓનો સામનો કર્યો અને કાશીમાં હિન્દુ યુનિવર્સિટીનું નિર્માણ કરવા માટે દરેક જગ્યાએ ફરી ફરી રાજા મહારાજાઓની પાસેથી, શાહુકારોની પાસેથી એટલું બધું પોતે દ્રવ્ય ભેગું કરતા, કારણ કે આખી યુનિવર્સિટી બાંધવી હોય તો એમાં બધી જરૂર પડે, અને વિનંતી કરતા કે આમાં તમે દાન આપો. અને આવી જ્યારે પરિસ્થિતિ હોય અને નિસ્વાર્થ ભાવે કોઈ વ્યક્તિ સમાજનું કામ કરતો હોય તો એને કોઈની પાસે હાથ લાંબો કરવામાં કોઈ લજ્જા રાખવાની જરૂર, પોતાનું ખિસ્સું ભરવું હોય તો શરમાવાની જરૂર છે. આ તો પરોપકારનું કાર્ય છે. એટલે એક વખત દાન લેવા માટે હૈદરાબાદના નિજામની પાસે ગયા, જે મુસ્લિમ રાજા છે. હવે હિન્દુ યુનિવર્સિટીની સ્થાપના કરવાની છે એટલે ત્યાં જઈને વાત તો એ જ પ્રમાણે કરવી પડે, ખોટું તો બોલાય નહીં. અને કહ્યું કે આ રીતે હું બનારસની અંદર આ યુનિવર્સિટી બનાવું છું અને એના માટે આપ કાંઈક દાન આપો તો સારું. અને હિન્દુનું નામ સાંભળ્યું એટલે આ બધા કમ વાત તો પહેલેથી ચાલ્યો જ આવે છે. એટલે નિજામ એકદમ ખીજાઈ ગયા અને પંડિતને કહે છે, કરે તારી આ હિંમત, હિન્દુ યુનિવર્સિટી માટે અમારા મુસ્લિમની પાસે તું દાન લેવા આવ્યો, તને શરમ નથી લાગતી? આવી તારી પંડિતાઈ? અને આવું જ્યારે કહ્યું ત્યારે મદન મોહનજી કાંઈ પણ બોલ્યા નહીં. અને એ જવાબ કાંઈ પણ આપે ને ત્યાર પહેલાં નિજામ અતિશય ખીજાયા અને પગમાં કિંમતી રત્ન જડિત મોજડી પહેરેલી, એ મોજડી કાઢી અને માલવિયાજીની ઉપર મોજડી ફેંકી અને ગુસ્સામાં ને ગુસ્સામાં કહ્યું કે નીકળી જા બહાર. એટલે માલવિયાજી નીકળી ગયા, પણ પેલી મોજડી લેતા ગયા. આ તો વિદ્વાન છે.
હવે મોજડી લઈ અને ગયા. વિચાર કર્યો કે કાંઈ વાંધો નહીં, મોજડી તો મોજડી, પણ રાજાની છે એટલે આ યુનિવર્સિટીમાં કામ લાગશે, અને મોજડી લઈને તમારી કૃપા એમ કહીને ત્યાંથી નીકળી ગયા. હવે અપમાનિત થયેલા આ પંડિતજી આ નિજામની એક જુત્તી લઈ અને હૈદરાબાદની મુખ્ય બજારમાં આવી અને ઊભા રહ્યા. બોલવામાં તો ખૂબ હોશિયાર, એટલે ભાષણ કરી અને હૈદરાબાદની તમામ પ્રજાને ત્યાં ચોકમાં ભેગી કરી. મોટા મોટા શ્રીમંતો, શાહુકારો બધા જ ત્યાં, નગર શેઠ વગેરે બધા જ ભેગા થઈ ગયા એના વાણીના પ્રભાવે કરીને. અને પછી એને મોજડી બતાવીને એવું કહ્યું કે તમારા હૈદરાબાદના મહારાજા નિજામની આ એક સરસ મજાની મોજડી છે રત્નજડિત, તેની કિંમત કોઈ આંકી શકે એવું નથી. મોજડી કિંમતી અને એમાંય રાજા મહારાજા એ પરમાત્માનું સ્વરૂપ કહેવાય, એટલે એની પહેરેલી એટલે એ વધારે કિંમતી, એટલે આ કાંઈ નાની વાત નથી. માટે આ મોજડી કોઈને લેવી હોય તો હરરાજીના બોલ બોલે. હવે જો રાજા હયાત હોય અને એની એક જ મોજડી, એક તો એના પગમાં પડી રહી, અને એ જ્યારે પોતાના રાજ્યની ભર બજારમાં વેચાય ને એના જેવું મોટું રાજા માટે બીજું કોઈ અપમાન. રાજાની હાજરીમાં એનું પગરખું કોક લઈને જતું રહે, જેમ તમે કથામાં કોકના પહેરીને જતા રહ્યો છો એમ રાજાનું જબરજસ્ત અપમાન થાય. પણ અમને તો એવું કાંઈ હતું નહીં, એટલે કીધું કે હરાજીના બોલ બોલે. લોકોને એમ થયું, પહેલાં તો મહિમા બહુ સમજાવ્યો મોજડીનો. લોકો કહે છે કે વાત સાચી, મહારાજા ધીરાજની આ તો મોજડી કહેવાય ને, એ મોજડી પછી આપણા ઘરે ક્યાંથી? એટલે માણસો માંડ્યા બોલ બોલવા. એમાં નિજામને જઈને કોકે વાત કરી, કરે મહારાજ તમારી હાજરીમાં તમારી જે મોજડી છે ને એની પેલો માલવિયાજી હૈદરાબાદની બજારમાં વેચવા માટે બેઠો છે અને એની હરરાજી કરે છે. અને એમાં હરરાજી કોની થાય તમને ખબર? હલકા માલની વધારે થાય, એટલે રાજા હલકો પડે. એટલે માણસે કહ્યું કે નિજામ સાહેબ, કોઈ તમારી મોજડી ખરીદી લેશે ને તો તમારી આબરૂ જશે, એની કરતાં તમે ને તમે ખરીદી લ્યો. તો કે પણ મારે કેવી રીતે જવું? તો કોઈ પણ માણસોને મોકલો, અને એ તો એટલા બધા ઊંચા બોલ માંડ્યો છે બોલવા, તમારો ખજાનો ખાલી થઈ જાય. આ કે હવે જે થાય તે, પણ જવું તો પડશે. એટલે એના માણસને મોકલ્યો અને પછી ત્યાં મોજડીની હરરાજી થાય. કોઈ બોલે 500 રૂપિયા, તો આનો માણસ જઈને બોલે 600 રૂપિયા. હવે એ વખતની વાત. અને એમ કરતાં કરતાં હજારો રૂપિયાની કિંમતે બોલી. અને વિદ્વાનને ખ્યાલ આવી ગયો કે આ માણસ ત્યાં રાજ કચેરીમાં બેઠો તો એ જ છે.
એટલે એણે ચાલુ રાખ્યું અને છેવટે પછી લોકો બધાય થાક્યા, કહો આટલી બધી કિંમત, આટલું બધું નાણું તો આપણા ઘરે પણ હોય નહીં, મોજડી લાવીએ ને ખાવા ખીચડી ન રહે તે મોજડી શું કરવી? એટલે આગળ કોઈ બોલ્યું નહીં અને ખૂબ મોટું નાણું આપી અને માલવિયાજીએ આ મોજડી પાછી નિઝામને જ ભેટ આપી અને એનું નાણું કાશી હિન્દુ યુનિવર્સિટીમાં વાપર્યું. આ કોણ છે? વિદ્વાન છે. માટે મહારાજ કહે છે પંડિત અને વિદ્વાન હોય એની આગળ હાથ જ જોડાય, એ આમ નહીં તો આમ, એ ગમે ત્યાંથી જે બોલી એથી વાચાળ છે, તમામ શાસ્ત્રોનું જેને જ્ઞાન છે, પરોપકાર માટે નીકળ્યા છે ને એનું અપમાન થાય તો એ ગમે તે રીતે એનો બદલો આપવો પડે છે અને એની આગળ આપણે ક્યારેય પણ ફાવતા નથી. માટે વિદ્વાનનું અપમાન કરનાર માણસને પાછું પડવાનું થાય, આબરૂ જાય. માટે ક્યારેય વિદ્વાનનું અપમાન ન કરવું એમ મહારાજની આજ્ઞા છે. અને અગાઉ મેં બતાવ્યું એમ કોઈ પણ ખાતાનો નિષ્ણાંત વ્યક્તિ હોય, બુદ્ધિશાળી માણસ હોય એને વિદ્વાન ગણવો. આજે પહેલા વિદ્વાનો તો કોઈ તમારી સામે આવવાના નથી.